સુખભાદર ડેમ 70% ભરાઈ જતા તેના 4 દરવાજા ખોલવામાં આવ્યા, જેના કારણે અમદાવાદ, બોટાદ, Surendranagar જિલ્લાના ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. બોટાદ જિલ્લાના 11, અમદાવાદ જિલ્લાના 9, Surendranagar જિલ્લાના 3 ગામડાઓને સાવચેતીના ભાગરૂપે ચેતવણી આપવામાં આવી છે. સાયલા, બોટાદ, રાણપુર અને ધંધુકા તાલુકાના ગામડાઓને ખાસ એલર્ટ કરાયા છે. સુખભાદર ડેમના સેક્શન અધિકારીએ નદીના પટ અને કાંઠા વિસ્તારમાં અવરજવર ન કરવાની સૂચના જારી કરી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. Surendranagar જિલ્લામાં સતત વરસાદને કારણે નાયકા ડેમના વધુ 5 દરવાજા ખોલવામાં આવ્યા, જ્યારે ધોળીધજા ડેમ 2 ફૂટની સપાટીએ ઓવરફ્લો થયો. ભારે વરસાદથી ડેમમાં પાણીની આવકમાં નોંધપાત્ર વધારો થયો, જેના કારણે જિલ્લાના 13 ગામોને એલર્ટ જારી કરવામાં આવ્યા. સતત સાયરન વગાડી અને લોકોને સુરક્ષિત સ્થળે રહેવાની તાકીદ કરવામાં આવી છે. જિલ્લામાં 1થી 6 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. જિલ્લા તંત્રે સાવચેતી રાખવા અને નદીના કાંઠા વિસ્તારોમાં અવરજવર ન કરવા અપીલ કરી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. સુરેન્દ્રનગરના વસ્તડી ગામના કોઝવે પર પાણી ફરી વળ્યા. 20થી વધુ ગામો સંપર્ક વિહોણા બન્યા છે. 20થી વધુ ગામોમાં જવા માટે એકમાત્ર કોઝવે છે. પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં ન આવતા લોકો જીવના જોખમે પણ આ કોઝવેમાંથી પસાર થઈ રહ્યા છે. સતત વરસાદથી વધુ 20 ગામો સંપર્ક વિહોણા બન્યા. અનેક વર્ષોથી પુલ બનવા ગ્રામજનો માંગ કરી રહ્યા છે, છતાં પણ પુલ ન બનાવવામાં આવતા કામચલાઉ કોઝવે ભોગવો નદીમાં ભોગવો બનીમાં ગરકાવ થઈ ગયો છે. સરપંચ સહિતના આગેવાનો દોડી ગયા હતા અને કોઝવે કોર્ડન કરાયો હતો. તો મોરબીના હળવદથી સરા વચ્ચે દીઘડિયા ગામેથી પસાર થતી બ્રહ્માણી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. ઉપરવાસમાં પડેલા સારા વરસાદથી હળવદના શક્તિધામ દીઘડિયા ખાતે બ્રાહ્મણી નદી બે કાંઠે વહેતી જોવા મળી. આસપાસના ગામો પણ સંપર્ક વિહોણા થયા છે. ઉપરવાસમાં પડેલા સારા વરસાદથી બ્રાહ્મણી નદીમાં 3 ફૂટ ઉપરથી પાણી વહી રહ્યું છે. હળવદ સરાને જોડતો રસ્તો સંપૂર્ણ બંધ થઈ ગયો છે.
આડી પડી છે, બરોબર. એના કારણે હલાય એવું છે નહીં. આ વાહનની કેવડી આ તકલીફ પડી છે. કેટલું વાહન ઊભું, બે સાઈડ એટલું વાહન ઊભું છે, બરોબર. તો આ કંઈક પુલનો કંઈક વ્યવસ્થા કરાવરાવો ને.